પરમ પૂજ્ય શ્રી ભક્તિ સુરીશ્વરજી સમુદાયના પરમ પૂજ્ય સાધ્વીજી ભગવંત શ્રી પૂણ્યપ્રભાશ્રીજીના શિષ્યા પરમ પૂજ્ય સાધ્વીજી ભગવંત શ્રી પ્રશમ ધર્માશ્રીજીની પાલખીનો રૂટ મોટા ઉપાશ્રયથી લોકાગચ્છની વાડી, શ્રી શેઠજી જૈન દેરાસર, ચાંદી બજાર મહિલા મંડળ, સજુબા ગર્લ્સ હાઈસ્કૂલ, બારદાનવાલા રોડ, ત્રણ દરવાજા, નાગનાથ ગેટ થઈ સ્મશાને પહોંચશે. તારીખ 29/3/2025 શનિવારે મોટા ઉપાશ્રય ઉછામણી સમય સવારે 8:15 કલાકે, પાલખીનો સમય સવારે 9 કલાકે. સકલ શ્રી સંઘે લાભ લેવા વિનંતી. ખાસ જણાવવાનું કે દરેક ઘર દીઠ એક વ્યક્તિને પાલખીમાં પધારવા આગ્રહભરી વિનંતી છે.
નામ છે વિપુલ અમૃતલાલ વાઘેલા અને છેલ્લા 40 વર્ષથી આ ડોલી બનાવવાનું કાર્ય અમે કરી રહ્યા છીએ. સતત બે પેઢીથી વંશ પરંપરાગત આ કાર્ય અમે જાળવી રહ્યો છે. સૌ પહેલાં મારા પપ્પા અમુભાઈ દરજી આ ડોલી બનાવવાનું કાર્ય કરતા. jamnagar એટલે કે છોટી કાશી તરીકે વખણાય છે અને jamnagarમાં ડોલી નવ ઘુમ્મટની બનાવવામાં આવે છે. gujarat રાજ્યમાં આ એક જ જગ્યાએ jamnagarમાં આ નવ ઘુમ્મટની ડોલી બનાવવામાં આવે છે. તેમના મિસ્ત્રી અને દરજી એ ફિક્સ છે, કારણ કે એક જ સિક્વન્સમાં ડોલી બનાવવાની હોય છે. gujaratના ગમે તે સ્થળે, સુરત, અમદાવાદ, રાજકોટ, બરોડા, કોઈ પણ સ્થળે જ્યારે ડોલી બનાવવાની જરૂર પડે તો મિસ્ત્રી અને દરજી તરીકે અમે જ જાય છીએ અને આ કાર્યમાં અમને જૈન ધર્મનો ખૂબ જ સારો સાથ સહકાર મળે છે. આ ધાર્મિક કાર્ય છે એટલે અમે પૂરો સહકાર આપીએ છીએ અને આવા કાર્ય સતત અમે વંશ પરંપરા જાળવી રાખીએ અને સતત આવી રીતના અમારા કાર્યનો લાભ મળે. ધાર્મિક કાર્ય છે એટલે મને પણ આવી તક મળે છે, તો જૈન ધર્મનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવા કાર્યમાં અમારો પૂરતો સહયોગ મળશે એવી આશા રાખીએ છીએ.
નામ દોશી ચંદ્રેશ મહેન્દ્રલાલ, હું વિસાસી માળી સમગ્ર જ્ઞાતિનો સેવક છું. આજ રોજ અમારે ત્યાં ભક્તિસુરી સમુદાયના પૂજ્ય સાધ્વીજી ભગવાન પ્રસમ ધર્માશ્રીજી મહારાજ સાહેબ એટલે કે ગઈકાલે કાળધર્મ પામેલા છે. બપોરે 2:07 કલાકે તેઓ મોટા ઉપાશ્રય બહેનોના લાલબાગ ખાતે ચાંદી બજાર પાસે તેઓની સ્થિરતા હતી. તેઓ શ્રીની નીચે ઘણા બધા સાધ્વીજી ભગવંતો તેમની શિષ્ય તરીકે હતા. તેઓનું સ્વાસ્થ્ય છેલ્લા 8-10 દિવસ ત્યાં થોડું બગડેલું હતું. તેઓ ગઈકાલે બપોરે કાળધર્મ એટલે કે અવસાન પામેલા છે. તેઓની પાલખી યાત્રા આજરોજ શનિવારે સવારે 9 કલાકે નીકળેલી હતી. તેઓની પાલખી યાત્રામાં જૈન સમાજના ખૂબ જ મોટી સંખ્યામાં શ્રાવક ભાઈઓ તથા બહેનોની હાજરી હતી. તેઓ મૂળ ભાણવડના વિજયાબેન જાદવજી મહેતા પરિવારના સુપુત્રી, સંસારી પરિવારના સુપુત્રી થાય. હાલ તેઓ મુંબઈ છે. તેમનો પરિવાર તેમજ તેમના સગા સંબંધીઓ ભાણવડથી તેમજ મુંબઈથી અને રાજકોટ આદિ સુરેન્દ્રનગર તેમજ દરેકથી તેઓના અનુયાયીઓ અને ભક્તો પધારેલા છે. મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનોની હાજરી હતી. તેઓનો દીક્ષા પર્યાય 45 વર્ષ તેમજ તેમનું 68 વર્ષનું આયુષ્ય હતું. તેઓ શ્રીની નિશ્રામાં ઘણા બધા કાર્યો થયેલા છે. તેઓ ખૂબ જ સબ ધર્મ અને આરાધના કરાવેલી છે. જય જિનેન્દ્ર.